મિત્રો, સ્વાગત છે તમારું ચેનલની અંદર. આપણે આ પાંચમો ભાગ જે છે સાયન્સના ઓલ્ડ ક્વેશ્ચન્સ જે છે સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. એના અંદર Part 5 અત્યારે આપણે લઈને આવ્યા છીએ. કોઈપણ જાતની ચર્ચા કર્યા વગર આપણે સીધે સીધું ચાલુ કરી દઈએ છીએ મિત્રો. તો પ્રથમ પ્રશ્ન જે છે એ કંઈક આ મુજબ છે મિત્રો, કે ભાઈ બાષ્પીભવનની પ્રક્રિયા જે છે આપણે બધા એનાથી પરિચિત છીએ, બરાબર. એને રિલેટેડ એક ક્વેશ્ચન્સ પૂછ્યો છે કે ભાઈ બાષ્પીભવનની ક્રિયામાં પદાર્થનું પોતાના ક્ષેત્રફળનું એના ઉપર શું પ્રભાવ પડે છે. એટલે કહેવાય એવું માંગે છે કે ભાઈ જે કોઈ પદાર્થ છે એના ઉપર જ્યારે બાષ્પીભવનની પ્રક્રિયા થાય તો એનું ક્ષેત્રફળ જે છે એના ઉપર શું ડિપેન્ડન્સી રાખે છે, એને રિલેટેડ આ ક્વેશ્ચન્સ છે. ઓપ્શનો જે છે એને બધાની અંદર એવું આપ્યું છે કે ભાઈ બાષ્પીભવન પ્રક્રિયા ક્ષેત્રફળનો કોઈ પ્રભાવ પડતો નથી, અથવા તો ક્ષેત્રફળમાં ઘટાડો કરવાથી બાષ્પીભવન પ્રક્રિયા વધે છે, આવા કંઈક છે. પરંતુ એનો રાઈટ આન્સર જે છે એ આપણું પ્રથમ ઓપ્શન છે કે ભાઈ ક્ષેત્રફળમાં વધારો કરવાથી બાષ્પીભવનની પ્રક્રિયા વધે છે. હવે આને આપણે એક સાદી ભાષામાં સમજવું હોય તો કેવી રીતે સમજી શકીએ કે ભાઈ કપડાં ધોયેલા હોય, માનો કે ભાઈ આ કોઈ કપડું ધોયેલું છે, એને તમે પહોળું કર્યા વગર એમ એઝ it is સૂકવશો અને એની જ સામે એવું જ એક કપડું જે છે એને પહોળું કરી અને તડકામાં સૂકવશો તો તમને એને ફીલ થશે કે સૌથી પહેલાં કયું કપડું જે છે સુકાશે, તો કે જે કપડું પહોળું કરીને સૂકવવામાં આવ્યું છે એ ઝડપથી સુકાઈ જશે. એનો મતલબ કે એમાં રહેલું પાણી જે છે એ બાષ્પ સ્વરૂપે સરળતાથી અને વહેલા ઉડી ગયું, એટલા માટે કે ભાઈ આનો જે એરિયા છે, બરાબર, એનું જે ક્ષેત્રફળ છે એ જેમ વધારે એમ વધારે બાષ્પીભવન પ્રક્રિયા થાય છે. એટલે આખો પ્રશ્ન જે છે મેં તમને સાદી ભાષામાં પણ સમજાવ્યો. સેકન્ડ ક્વેશ્ચન્સ લઈએ, બરાબર. તો કે ભાઈ આપેલા સમયમાં પ્રારંભિક વેગ અને અંતિમ વેગવાળા પદાર્થની સરેરાશ વેગ શું થશે? આપણે વેગના એક બે ક્વેશ્ચન્સ આના પહેલાં બી કરેલા છે. આની અંદર એણે શું પૂછી લીધું તો કોઈ વસ્તુનો પ્રારંભિક વેગ અને અંતિમ વેગ, આ બંને પદાર્થનું પાછું સરેરાશ વેગ આપણે જોઈતું હોય તો કેવી રીતે જોઈ શકીએ? તો આના પહેલાં આપણે એક ગયા પાર્ટની અંદર એક દાખલો કરેલો, એના અંદર જોયું હતું કે ભાઈ યુ છે ને એને પ્રારંભિક વેગ કહેવામાં આવે છે, બરાબર, જ્યારે વી છે એને અંતિમ વેગ તરીકે ઉલ્લેખવામાં આવે છે. અને સરેરાશનું સૂત્ર શું છે? તો કે ભાઈ જેટલા સંખ્યા આપી હોય ને એનો સરવાળો અને ભાંગ્યા સંખ્યા, તો કે આની અંદર 1 અને 2 વસ્તુઓ આપી છે એ બંનેનો સરવાળો અને છેદમાં ટોટલ 2 છે, એટલે આનાથી હું જો છેદ ઉડાડું તો મને મળે એ શું મળે? તો કે સરેરાશ વેગ મળે. તો આનો જે રાઈટ આન્સર છે એ આપણને ઓપ્શન બીની અંદર જોવા મળે છે, U plus V upon 2. Third નંબરનો ક્વેશ્ચન જોઈએ, જો માનવ લોહી એક સંયોજિત પેશી હોય તો તેવી જ રીતે હાડકાઓ શું છે? બરાબર, તો હાડકાઓ જે છે એ પણ એક સંયોજિત પેશી જ છે, પરંતુ અહીંયા આ છે ને આ પેશીઓ બે પ્રકારની હોય, એક પ્રવાહી સ્વરૂપે હોય અને એક કડક એટલે બરડ સ્વરૂપે, અથવા તો એને આપણે એમ કહીએ કે ઘન સ્વરૂપે. હા, તો અહીંયા છે ને આ ઓપ્શનની અંદર મેં સંયોજિત પેશી રાખ્યું પણ ઘન શબ્દ મારાથી મિસ થયો છે. એ ઘન પેશી છે અને જ્યારે લોહી છે ને એ પ્રવાહી પેશી તરીકે કામ કરે છે.
એના આગળનો ક્વેશ્ચન છે, નીચેમાંથી કોના દ્વારા પરમાણુ કેન્દ્રની ખોજ કરવામાં આવે છે? જો આ ક્વેશ્ચન છે, આના રિલેટેડ 2-3 પ્રશ્નો વારંવાર પૂછાયેલા, ફેરવી ફેરવીને પૂછે છે. તો આના માટે આપણે જોયેલું હતું કે ભાઈ રધરફોર્ડ નામના જે રધરફોર્ડ થઈ ગયા, બરાબર છે, એણે શું શું આપ્યું હતું? તો કે ભાઈ એણે ન્યુક્લિયસની ખોજ કરી, એની અંદર વાત કરી કે સૌથી વધારે વસ્તુઓ છે એ ન્યુક્લિયસમાં હોય, સૌથી વધારે દ્રવ્યમાન જે છે પરમાણુની અંદર ક્યાં હોય? તો કે ન્યુક્લિયસમાં હોય. અને સાથે સાથે એણે બીજી શું વાત કરી હતી? તો કે ઇલેક્ટ્રોન જે છે એ બાહરી કક્ષાઓમાં, એટલે કે ભાઈ નાભીની બહાર ફરતા હોય છે, આ ટાઈપની વાત એમણે કરેલી. તો એની સાથે વાત કરી દઈએ કે જે જે થોમ્સન છે તો એણે ઇલેક્ટ્રોનની શોધ કરી છે, બરાબર છે. જે ચેડવિક જે છે એણે ન્યુટ્રોનની શોધ કરી છે. અને આનો રાઈટ આન્સર જે છે પરમાણુ કેન્દ્રની શોધ કરતા કોણ છે? તો કે રધરફોર્ડ. ઓકે, એના પછીનો પ્રશ્ન જોઈ લઈએ કે આ અધાત્વિક તત્વ, બરાબર, આધાત્મિક નહીં પણ અધાત્વિક તત્વ બ્રોમિનની ભૌતિક અવસ્થા શું હોય છે? બરાબર, તો આપણે 118 જાતના અલગ અલગ તત્વો છે, એમાંથી તમને ક્વેશ્ચન્સ વારંવાર પૂછાતા હોય, એનો જ એક ક્વેશ્ચન્સ છે કે ભાઈ અધાત્વિક બ્રોમિન છે ને એની અવસ્થા શું હોય? તો કે ભાઈ બ્રોમિન જે છે ને દ્રવ્ય અવસ્થામાં હોય છે અને જેનો કલર છે લાલ હોય છે. પછી વાત કરીએ મિત્રો, સૂર્યના પ્રકાશમાંથી વર્ણક્રમ પ્રાપ્ત કરનાર જે કે જેમને પ્રિઝમનો ઉપયોગ કરેલો હતો તેવો પ્રથમ વ્યક્તિ કોણ? એટલે કે આપણે બાળપણથી ભણતા આવીએ છીએ, ખ્યાલ હશે તમને કે ભાઈ આવું પ્રિઝમ હોય, એના ઉપર સૂર્યપ્રકાશ પડે, પછી એ આવી રીતે થાય અને તમે જોશો તો અહીંયાથી તમને 7 અલગ અલગ પ્રકારના જે કિરણો છે એની અંદર મૂળ સફેદ કલર જે છે એ ફેલાઈ જતો જોવા મળે છે. એટલે આ વસ્તુ જે છે સૌ પ્રથમ કોણે કરેલી હતી? બરાબર છે, તો એ આઇઝેક ન્યૂટન જે છે એમણે કરેલી હતી. અને તમને આના જ રિલેટેડ એક ક્વેશ્ચન્સ પૂછાય છે કે ભાઈ એણે આ બધી વિગતો લખાવતું એક પુસ્તક રજૂ કર્યું હતું અને એ પુસ્તકના રચયિતા તરીકે બી પૂછાય છે કે કોણે આ પુસ્તક લખ્યું છે, અથવા તો એમ પણ પૂછે છે કે આ બધી જે કંઈ માહિતીઓ છે આઇઝેક ન્યૂટને કયા પુસ્તકમાં લખી, તો કોમેન્ટની અંદર મને જવાબ આપજો, બરાબર છે. હું યાદ રાખીને આવતા નેક્સ્ટ પાર્ટની અંદર આનો જે આ જે પુસ્તક છે એની વાત જરૂરથી કરીશ મિત્રો. આગળ જોઈએ, ઇલેક્ટ્રોન અને નાભિકની, ઇલેક્ટ્રોન એ નાભિકની પરિક્રમા કરે છે એવું મોડેલ આપનાર તથા તેવું સાબિત સાથે રજૂ કરનાર વૈજ્ઞાનિકનું નામ, બરાબર. તો આ નીલ્સ બોહર જે હતો ને, બરાબર છે, એણે શું કર્યું હતું કે ભાઈ જો પહેલાં એ તો આખી વાત કરી, બરાબર. રધરફોર્ડ જે છે એનું મેઇન કાર્ય શું હતું? તો કે રધરફોર્ડ હતું એનું મેઇન કાર્ય શું હતું, બરાબર છે, કે એણે આખી કેન્દ્રની શોધ કરી અને કેન્દ્ર રિલેટેડ થિયરી આપેલી હતી, બરાબર છે. અને જ્યારે બોહર હતો, બરાબર છે, નીલ્સ બોહર નામનો વૈજ્ઞાનિક જે હતો એણે છે ને એક બોહરનું આખું મોડલ આપ્યું છે, બરાબર. તમે જોશો તો મારા ખ્યાલથી 8મા 9મા ધોરણની અંદર યા તો સાહેબ 10મા ધોરણના વિજ્ઞાનની અંદર આખે આખું એનું નીલ્સ બોહરનું આખે આખું મોડલ આપવામાં આવેલું છે, બરાબર. એણે સાબિતી સાથે રજૂ કર્યું છે કે ભાઈ ઇલેક્ટ્રોન જે છે એ કેવી રીતે, જો એણે છે ને એક સરસ મજાનું આવું આપણે એમ કહીએ ને કે ભાઈ તરબૂચ બનાવીને મૂક્યું છે અને તરબૂચમાં કેવી રીતે આમ બી હોય કાળા કલરના, બરાબર છે, આવું આખું એક પિક્ચર આપી અને મોડલ રજૂ કર્યું છે, બરાબર. તો એ નીલ્સ બોહર. પછી ક્વેશ્ચન લઈએ, કોઈ તત્વમાં રહેલું પરમાણુ દ્રવ્યમાન સામાન્ય રીતે કયા એકમમાં દર્શાવવામાં આવે છે? બરાબર. જો એને સામાન્ય રીતે AMU atomic mass unit તરીકે ઓળખીએ છીએ અને જેનું ગુજરાતી કર્યું છે મેં પરમાણુ દ્રવ્યમાન તરીકે. પણ સાથે એના માટેનું એક ક્વેશ્ચન એ બી બને છે, તમને એવું પૂછે છે કે 1 AMU is equal to શું, ખાલી જગ્યા તરીકે બી પૂછાય છે. તો આને તમે અત્યારે ક્યાંક લખી લેજો હો, અથવા તો તમારા માઇન્ડની અંદર ફિક્સ કરી લેજો. 1 એટોમિક માસ યુનિટ જે છે is equal to 1.6 અને એને ગુણ્યા 10ની -27 ઘાત. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન લઈએ. કોઈ મશીન 4 સેકન્ડમાં 500 જૂલ કાર્ય કરે છે. શું કરે છે? કોઈ એક મશીન છે 4 સેકન્ડની અંદર 500 જૂલ કાર્ય કરે છે, તો તેની આઉટપુટ શક્તિ, what is power, બરાબર છે, કેટલો જણાવી શકાય? તો આ ક્વેશ્ચન છે દરેકની અંદર તમને જોશો તો દાખલાઓ સાયન્સના પૂછ્યા છે, જેને ન્યુમેરિકલ તરીકે ઓળખવામાં આવે છે. આમાં બી એક ક્વેશ્ચન્સ પૂછી લીધો તો તમને ખબર શું હોવી જોઈએ? તો કે પાવર એટલે શું, what is power એટલે શું? આપણે બોલતા હોય ને આમાં બહુ પાવર છે, પણ સાયન્સની દ્રષ્ટિએ પાવર એટલે શું? તો પાવરનો મતલબ થાય છે વર્ક અપોન ટાઈમ, બરાબર છે, કેટલું કાર્ય કર્યું અને કેટલો સમય લીધો. તો અહીંયા આપણને આપી દીધું છે વર્ક શું આપ્યું છે, તો કે 500, એટલે કે આપણે ડબલ્યુની જગ્યાએ શું લખશું? 500, અને ટાઈમ શું આપ્યું છે? તો કે 4 સેકન્ડ, બરાબર છે. હવે એને છેદ ઉડાડીએ તો શું આવશે? 125 is equal તમારો આન્સર બની ગયો, બરાબર. 125 વોટ પાવર કે શક્તિ ઉત્પન્ન થઈ. આના રિલેટેડ ક્વેશ્ચન્સો વારંવાર પૂછાય છે મિત્રો, આવા નવા સૂત્રોને બી પાકા કરી લેજો. અને હા, એક મહત્ત્વની વાત ભૂલાઈ ગઈ છે, તમે લાઇક કરવાનું જો હજી બાકી હોય તો લાઇક કરીને તમને જેમ હું સપોર્ટ કરું છું એમ તમે પણ મને સપોર્ટ કરજો. ચલો આગળનો લાસ્ટ ક્વેશ્ચન્સ લઈ લઈએ. અને હા, હું કહી દઉં કે ભાઈ હું હમણાં 3-4 દિવસ ઘરે જ મેરેજ હતા એટલે તમને રેગ્યુલર વિડીયો નથી આપી શક્યો, but now I am free, regular video મળશે જ, બરાબર. જેવો તમારો સપોર્ટ રહેશે એવો જ મારો સપોર્ટ બી રહેશે. મારી ઈચ્છા એવી છે કે હું ડેઇલીના તમને 3 વિડીયો આપું. એક જે છે રિઝનિંગનું આપી શકું, એક મેથ્સનું આપી શકું અને એક આ સાયન્સની સિરીઝ તો ચાલુ કરી છે. પરંતુ તમે લોકો જેટલો સપોર્ટ કરશો એટલો હું પણ તમને સપોર્ટ કરીશ. તમારા વ્યૂ બહુ ઓછા છે, જેથી મને હજી એટલું ઉત્સાહ નથી મળતો કે જેટલો ઉત્સાહ તમને હોવો જોઈએ. તમારામાં ઉત્સાહ વધારો તો હું બી વધારીશ. આગળનો પ્રશ્ન જો, નીચેમાંથી કયા પ્રકારના જીવમાં સામાન્ય રીતે વિભાજન પ્રક્રિયા થાય છે? બરાબર છે, વિભાજનની પ્રક્રિયા થતી હોય ને આવા જીવ, તો એ માત્ર અમુક બહુકોષીયમાં જ થાય છે, માત્ર અમુક એક કોષીમાં જ થાય છે, કે દરેક એક કોષીમાં થાય છે, કે દરેક બહુકોષીમાં? આપેલા ઓપ્શનો મુજબ વાત કરીએ તો રાઈટ આન્સર એવું છે, માત્ર અમુક બહુકોષીય જીવમાં જ થાય છે, બરાબર છે. મારા ખ્યાલથી ધોરણ 9નું ચેપ્ટર છે, બરાબર છે. ભાઈ આપણે સાદી ભાષામાં કહીએ સંતતિ જનન ને પ્રજનનના અંગો આવું એક ચેપ્ટર છે, એના અંદર તમને આ વિગતવાર વાંચવા મળશે, બરાબર છે. બાકી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે લોકોને આવા પ્રશ્ન પેપર જોઈએ છે અને મહેનત સારી રીતે કરવી છે. જેનું પેપર ખરીદવા માંગતા હોય તો 2018, 2021 અને 2022માં પૂછાયેલા લાસ્ટ ઓરિજિનલ પેપર હું તમને આપી શકું છું 150 રૂપિયામાં. ખરીદવા માંગતા હોય તો તમે વોટ્સઅપમાં મને પૂછી શકો છો. વિડીયો જોવા બદલ thank you. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરીથી આવે જ એક નવી વિડીયો નવા જ વિષય સાથે. ધન્યવાદ.